January બે હજાર ચોવીસ એની જે આપણી પરીક્ષા છે એકમ કસોટી નંબર પાંચ, એની પ્રશ્ન બેંક આવી ગઈ છે ધોરણ અગિયારની આંકડાશાસ્ત્રની. કયા પ્રશ્નો કેવી રીતના પૂછાવાના એ જોઈએ તો વિભાગ એની અંદર ચાર પ્રશ્નો, બીની અંદર ચાર પ્રશ્નો, સીની અંદર ચાર પ્રશ્નો અને ડીની અંદર ત્રણ પ્રશ્નો. કયા કયા ચેપ્ટરમાંથી પૂછાવાના એ પણ આપણે જોઈ લઈએ એટલે આપણને ક્લિયર થઈ જાય. જો વિભાગ એનું આપણે પહેલાં સોલ્યુશન જોઈ લઈએ. પહેલો પ્રશ્ન કંઈક આવો છે, એનસીઆર. એનસીઆર એટલે હું પહેલાં તો એનસીઆરની કિંમત નીચેના પૈકી કોના બરાબર છે? તો આ આપણને આપેલું જ છે, એનસીઆર એટલે એનસીએન ઓછા આર એના બરાબર છે. આ બંને કિંમત કેવી કહેવાય? સરખી કહેવાય. આ તમને એક ફકરામાં ઉપર કોષ્ટક આપેલું છે ને એમાં સમજાવેલું છે, એટલે એ જ એક જોઈ લેજો. ત્યાર પછી એનસીએન વત્તા એનસીએન, તો એનસીએન એનસી જીરો એટલે બી એક કહેવાય ને એનસીએન એટલે બી એક જ કહેવાય. તો એક એક એટલે કેટલા થઈ જાય? બે. એટલે એનો જવાબ આવશે આપણો બે. કેટલો જવાબ આવશે? બે. ત્યાર પછી એક્સ વત્તા એ એની ઘાત છે એન ઓછા એક, એના વિસ્તરણમાં કુલ કેટલા પદ હોય? તો વિસ્તરણની અંદર કુલ એન જેટલા પદ હોય. કેટલા પદ હોય? એન જેટલા પદ. અને જો છેલ્લું પદ પૂછે આપણને આ રીતનું, જો આ વિસ્તરણનું અંતિમ એટલે કે છેલ્લું પદ કયું, તો છેલ્લું પદ આપણું આવે એ એન. એ એન એ શું કહેવાય? આપણું છેલ્લું પદ કહેવાય. ત્યાર પછીનો પાંચમો પ્રશ્ન છે એ નિદર્શન પદ્ધતિમાંથી છે. એક સમષ્ટિમાંથી પસંદ કરેલ નિદર્શમાંથી નીચેનામાંથી શાનો સમાવેશ થાય? જો સમષ્ટિના બધા જ એકમો હોય તો તો નિદર્શ કહેવાય જ નહીં. સમષ્ટિના કેટલા ટકા એકમો એ ઉપર નથી કીધેલું. સમષ્ટિના પચાસ ટકા એકમો એ જો કીધેલું હોય તો લેવાય, પરંતુ સમષ્ટિના કેટલાક એકમો આપણો જવાબ આવે. જો કીધેલું હોય પંદર ટકા તો આવે, નહીં તો અત્યારે જવાબ શું આવવાનો? સમષ્ટિના કેટલાક એકમો. અભ્યાસ હેઠળ આવતી તમામ વસ્તુઓ, અભ્યાસ હેઠળ અમુક વસ્તુઓ લેવામાં આવે તેને નિદર્શ કહેવાય, પણ બધી જ વસ્તુઓ હોય તેને શું કહેવાય? સમષ્ટિ કહેવાય. ત્યાર પછી કોઈ મોલમાં પ્રવેશતા દરેક વાહનની સલામતી કારણોસર થતી ચકાસણી નીચેના પૈકી શાનું ઉદાહરણ? તો દરેક વાહન ચકાસવાના છે. દરેક વાહન એટલે સમષ્ટિ તપાસ. કોઈક ઓછા વાહનો તપાસવાની તો નિદર્શ આવશે, અને અમુક અમુક સ્તર એટલે કે અલગ અલગ ભાગ પાડીને તપાસવાની તો સ્તરિત આવે. ત્યાર પછી વિધેયના કેટલાક પ્રશ્નો છે. વિધેય એ સોરી વિધેય એફ એ ટેન્સ બી વિસ્તારમાંથી નીચેના પૈકી કયું વિધાન સાચું છે? તો જવાબ આવશે આપણો એ. આ કઈ રીતના સાચું છે અત્યારે સમજાવી શકાય એવું નથી આપણે, કેમ કે આપણે વિડીયો વધારે લાંબો થઈ જાય, એટલે આપણે એના દાખલા સ્વરૂપે સમજાવેલું છે એ જોઈ લેજો. કેટલીક એની ડિસ્ક્રિપ્શનમાં લિંક પર આપેલી છે, આખું જ આપણે વિધેયનું ચેપ્ટર બનાવેલું છે. ત્યાર પછી નવમો છે, જી બરાબર એક્સ ટેન્સ વાય અને એક છે અને બે ચાર છે. જી એક્સની જગ્યાએ કેટલા મૂકવાના છે આપણે? ચારની જગ્યાએ એકવાર ઓછા એક મૂકવાના અને એકવાર એક મૂકવાના, અને એનો જવાબ બે ને ચાર આવવો જોઈએ. તો પહેલાં આપણે જો અહીંયા ઓછા એક મૂકીએ તો ઓછા એક ગુણ્યા બે એટલે વત્તા બે, એટલે જવાબ આવે છ, જે આની અંદર નથી. જો એની અંદર નથી તો એ વિધેય નહીં કહેવાય, એટલે કે જીને વિધેય કહી શકાય નહીં. આપણો જવાબ બી આવશે. શું આવશે? જીને વિધેય કહી શકાય નહીં. ત્યાર પછી આમાં જુઓ, પહેલાં જીરો મૂકવાનો, એટલે આમાં જીરો મૂકીએ તો કેટલા થાય? જીરો વત્તા એક, એટલે આમાં છે.
એટલે જીરો વત્તા એક એ તો થઈ ગયું. પછી બે મૂકીએ એમાં, આમાં બે મૂકીએ એટલે બે મૂકીએ એટલે કેટલા થઈ જાય? ચાર. ચાર વત્તા એક એટલે પાંચ, એ પણ આમાં છે. છે એનો મતલબ જીને વિધેય કહી શકાય. એટલે આપણો જવાબ શું આવશે? જીને વિધેય કહી શકાય. પેલામાં વિધેય નહીં કહી શકાય ને આમાં વિધેય કહી શકાય. એટલે ટોટલ દસ થઈ ગયા. આમાંથી તમને ચાર પૂછાશે. ત્યાર પછી બીની અંદર આપણને ટોટલ કેટલા પૂછેલા છે? બાર. એમાંથી આપણે જવાબ આપવાના છે ચારના, એટલે એમાં પણ આપણા ચાર માર્ક્સ પૂરા આવે અને આમાંથી જ પૂછાશે. પહેલું અગિયાર સી બે, અગિયાર સી બે એટલે તમારે શું કરવાનું? નીચે બે ગુણ્યા એક લખવાનું અને ઉપર બે આંકડા લખવાના, એટલે અગિયાર ને દસ, આ ઉડી જાય પાંચ, એટલે જવાબ આવશે આપણો પંચાવન. એ જ રીતના બીજો છે એનસી ટુ, એનસી ટુ એટલે ઉપર લખવાના એન અને એન ઓછા એક અને છેદમાં લખવાના બે ગુણ્યા એક અને આ બાજુ લખવાના પંદર. પંદર દુ ત્રીસ, ત્રીસના એવા ઉપરના ક્રમમાં કે એન અને એન ઓછા એક જેવું બને, એટલે કેટલા? છ ગુણ્યા પાંચ. છ ગુણ્યા પાંચ પર એટલે આપણો એ જવાબ આવી જશે એન અને એન ઓછા એક. હવે આપણને પૂછેલ છે એનની કિંમત, એનની કિંમત કેટલી આવશે? છ. દાખલો જોઈ લેજો, આપણે એનો વિડીયો પણ બનાવેલો છે. એનસી એક્સ અને એનસી વાય બરાબર હોય તો એક્સ અને વાયનો સંબંધ શું? તો એક્સ ક્યાં તો વાય જેવો હોય કે તો એક્સ અને વાય બે ભેગા થઈને એન બને. આ બંને જવાબ તમારે લખવાના, બે વિકલ્પો તમારે લખવાના છે. ત્યાર પછી એક્સ વત્તા એની એન ઘાત અને એન બરાબર છ મૂકતા મળતા સહગુણકો. આ પણ બહુ ઇઝી છે. આના સહગુણકો કયા કયા? તો છ સી જીરો, છ સી એક, છ સી બે, આવું છ સી છ સુધી જોવાનું. છ સી જીરો એટલે એક જ કહેવાય, છ સી છ એટલે છ કહેવાય, છ સી બે એટલે કેટલા કહેવાય? તો છ સી બે એટલે આ કોણ છ ગુણ્યા પાંચ અને બે ગુણ્યા એક એટલે કેટલા થવાના? પંદર. ત્યાર પછી છ સી ત્રણ કરવાનું, છ સી ચાર કરવાનું, એ એના સહગુણકો કહેવાય. ત્યાર પછી એક્સ વત્તા એની એન ઘાતનું વ્યાપક પદ, એનું વ્યાપક પદ માટેનું એનસી જીરોથી ચાલુ કરી દેવાનું અને લખવાનું અસંખ્ય સુધી. અને ત્યાર પછી એનસી વનના સહગુણકો આપણને પૂછેલા છે, તો સહગુણકો એનસી જીરો, એનસી વન એ સહગુણકો આવવાના. અને આ જે છે પેલું તૈયારવાળું સૂત્ર છે, એકવાર જોઈ લેજો. સૌથી વધુ પ્રચલિત સંખ્યાનું કોષ્ટક કયું? એટલે યાદચ્છિક સંખ્યાનું કોષ્ટક, તો જવાબ છે એનો L H C, L H C ટીપેટ. શું આવશે? એલ એચ સી ટીપેટ એનો જવાબ આવશે. ત્યાર પછી આગળ સરળ યાદચ્છિક પુરવણી સહિત, પુરવણી સહિત એટલે એ જે નિદર્શને પસંદ કરવાના એ નિદર્શને પાછો મૂકવામાં આવે અને ફરીથી પસંદ કરવામાં આવે તો એને પુરવણી સહિત, અને પસંદ થઈ ગયેલો નિદર્શ ફરીથી મૂકવામાં ન આવે, ફરીથી ન મૂકવામાં આવે તો એને કયું કહેવાય? પુરવણી રહિત. એક એક વિધેય, એક એક વિધેય એટલે હું ધારો કે કોઈ વિધેય છે એનો જવાબ કેવો આવે? આ રીતનો આવે. આ રીતે એટલે કેવું? એફ એક્સ વન અને એક્સ ટુ એ બંને સરખા જવાબ નહીં આવે. જો સરખા જવાબ નહીં આવે, બધા જવાબ અલગ અલગ આવે તો એને શું કહેવાય? એક એક. જવાબો સરખા આવે તો એને શું કહેવાય? અનેક એક. અને એક જ પ્રકારના જવાબો આવે, બધા જ બધા જ જવાબ સરખા આવે એટલે એક્સ વન એક્સ ટુથી જે ધારો કે દસ કોઈનો જવાબ હોય તો બધાને દસ જ આવે તો એને અચળ કહેવાય. ત્યાર પછી વિભાગ સી છે. વિભાગ સીની અંદર પહેલો દાખલો, એક બોક્સમાં છ સ્ક્રૂ છે જેમાં બે ખામીવાળા છે. આપણે ખામી રહિત કેટલા હોવાના? તો ખામી રહિત ચાર, ચારમાંથી બે એટલે ચાર સી બે તમારો જવાબ આવે. ચાર સી બે એટલે ચાર ગુણ્યા ત્રણ અને બે ગુણ્યા એક, બે બે ઉડી જાય એટલે કે જવાબ આવશે છ, જવાબ આવશે પહેલામાં. ત્યાર પછી બાવન બરાબર છે, પેલા બાવન પત્તામાંથી બે પટ્ટા રાણીના, બે પટ્ટા રાણી, રાણી કેટલી આવે? તો રાણી આવે ચાર, અને બે પટ્ટા રાજાના એટલે અઠવા છે, એટલે ચાર સી બે, ચાર સી બે, ચાર સી બે એટલે છ વત્તા છ આવશે, એટલે જવાબ આવશે બાર. ત્યાર પછી બરાબર રીતે ચીપેલા બાવન પત્તામાંથી ત્રણ પત્તા, ત્રણ પત્તા એટલે છવ્વીસ સી ત્રણ, છવ્વીસથી ત્રણ, એક જ રંગના રંગ પૂછે ને તો છવ્વીસથી ત્રણ વત્તા છવ્વીસ સી ત્રણ, એટલે એક જ ક્યાં તો લાલ બધા આવે ક્યાં તો બધા કાળા આવે, એ રીતના તમારે કરવાનું. ત્યાર પછી વિસ્તરણ પૂછેલું છે એટલે ત્રણ સી જીરોથી ચાલુ કરવાનું, ત્રણ સી જીરોથી લઈને ત્રણ સી ત્રણ, અહીંયા ઘાત જેટલી આપેલી ત્યાંથી ચાલુ કરવાનું, એ રીતનો દાખલો છે. બીજામાં પણ એ જ રીતનું કરવાનું છે અને ત્રીજામાં પાંચ સી જીરોથી ચાલુ કરવાનું છે. ત્યાર પછી સ્તરિત યાદચ્છિક નિદર્શનમાં પ્રત્યેક સ્તરમાંથી નિદર્શ કઈ રીતે લેવામાં આવે? તો સ્તરના કદને, આવું યાદ રાખવાનું, સ્તરના કદને સ્તરના કદને પ્રમાણસર પ્રમાણસર એકમો સ્તરના કદને પ્રમાણસર એકમો યાદચ્છિક કરી. શું? યાદચ્છિક કરી. આટલું યાદ રાખવાનું એટલે લખી જવાય. સ્તરીકરણની વ્યાખ્યા છે એ પણ તમારે નવનીતમાં ચોપડીમાં જ્યાંથી જોઈ લેવાની. એકથી વધુ સ્તરમાં વિસરતું ન હોય તેને સ્તરીકરણ કહેવાય. ત્યાર પછી આપણે બીજા દાખલાઓ છે એ જોઈ લઈએ. અહીંયા બે એક્સ ઓછા ચાર ને એક્સ વત્તા ચાર, તો તમારે બે એક્સ ઓછા ચાર અને એક્સ વત્તા સાત બરાબર જીરો મૂકી દેવાનું, એટલે એફ એક્સની જગ્યાએ જીરો મૂકી, આનો ગુણાકાર જીરો સાથે કરી દેવાનો એટલે તમારો જવાબ આવી જાય. એટલે આ તો આખું જીરો જ થઈ જવાનું, એટલે તમારે બે એક્સ ઓછા ચાર બરાબર જીરો થવાના, એટલે શું થાય? તો બે એક્સ બરાબર ચાર, એટલે એક્સ બરાબર ચારના છેદમાં બે, એટલે એક્સ બરાબર બે તમારો જવાબ આવશે. ત્યાર પછી વાસ્તવિક વિધેય છે, છ એક્સનો ઘન છે, પાંચની છે, આપણે એક્સની જગ્યા પર જીરો મૂકવાનું, એટલે છ એક્સ અને પછી એની જીરો ઘાત મૂકવાની, પાંચની પર જીરો મૂકવાની અને પછી પંદર, એટલે આ તો બધું જીરો જ થઈ જવાનું, આ તો એક થઈ જવાનું, એટલે છ વધવાના. એક્સની જીરો ઘાત એટલે કેટલા થઈ જવાના? એક, કોઈની બી જીરો ઘાત એટલે એક થઈ, એટલે છ વત્તા પંદર એટલે કદાચ એકવીસ જેટલો જવાબ આપણો આવે. સોરી, એકવીસ નહીં પણ કેટલો? પાંચની જીરો ઘાત એટલે છની જીરો ઘાત, છની જીરો ઘાત એટલે છ, છ અને આ બાજુ પંદર છે, આ બાજુ પાંચની જીરો ઘાત એટલે એક, એટલે આપણો જવાબ આ રીતનો આવશે. જો છની જીરો ઘાત એટલે તો ગુણાકાર થઈ જવાનો, એટલે આ તો જીરો જ થઈ જવાનું, પછી આ બાજુ પાંચની જીરો ઘાત એટલે એક, એક ઓછા છે અને પંદર, એટલે આપણો જવાબ ચૌદ જેવો આવશે. કેટલો આવશે? ચૌદ. ત્યાર પછી એફ એક્સ છે, એક્સનો ઘન છે ઓછા બે એક્સ, એમાં પહેલાં એફ બરાબર એક્સ બરાબર ત્રણ મૂકવાના ને એક્સ બરાબર ઓછા ત્રણ મૂકવાના, પછી બંનેનો જે જવાબ આવે તેનો સરવાળો કરી દેવાનો. ત્યાર પછી ડી જોઈએ તો ડીની અંદર પણ કેટલાક આ જે પહેલાં પદીકવાળું છે વીસ છે, એટલે વીસ ભાગ્યા ચાર કરે એટલે પાંચ આવે, અને પછી એક બે ત્રણ ચાર ને પાંચ પદીક શોધવાના, પાંચ પાંચનો ગેપ રાખીને, એટલે છ પછી અગિયાર પછી સોળ, એ રીતના બે પછી સાત આવે, પાંચ પાંચનો ગેપ રાખીને કરવાનું. ત્યાર પછી આમાં દસ ને ત્રીસ છે, એટલે દસ ત્રીસ ભાગ્યા દસ કરીએ એટલે એનો જવાબ ત્રણ આવે, અને ત્રણ ત્રણના પદીક બનાવવાના પછી.
ત્યાર પછી એફ એક્સ છે એક્સનો વર્ગ અને જી એક્સ છે પાંચ એક્સ ઓછા છ. આ બંને સમાન છે કે નહીં? તો આ કિંમત મૂકવાની, એકવાર બે મૂકીએ એટલે બેનો વર્ગ ચાર, ત્રણનો વર્ગ નવ અને ચારનો વર્ગ સોળ. એ જ રીતના બે મૂકે એટલે દસ, આમાં બે મૂકે એટલે દસ ઓછા છ એટલે ચાર, આમાં ત્રણ મૂકે એટલે પંદર ઓછા છ એટલે નવ, આમાં ચાર મૂકે એટલે વીસ ઓછા છ એટલે ચૌદ. પણ જો બે જવાબ તો સરખા આવ્યા, પણ આ છેલ્લો જવાબ સરખો નથી આવ્યો, એનો મતલબ કે આ સમાન વિધેય નથી. ત્યાર પછી એફ એક્સ છે એની અંદર પર કિંમત મૂકવાની અને આની અંદર પર કિંમત મૂકવાની. આપણે કાની પર કિંમત મૂકીએ, એકનો જીરોનો ઘન એટલે જીરો, એકનો ઘન એટલે એક, બેનો ઘન એટલે આઠ. હવે આમાં કિંમત મૂકીએ એક્સની, એટલે પહેલાં જીરો મૂકી દે, આમાં પછી જીરો જ થઈ જવાનું, એટલે ઓછા બે પહેલો જવાબ આવવાનો. પહેલો જવાબ કેટલો આવવાનો? જીરો મૂકી દે એટલે ઓછા બે આવવાનો. ત્યાર પછી આપણે શું મૂકીએ? એક. એક મૂકીએ તો તમારે કેટલો જવાબ આવે? ત્રણ ઓછા બે એટલે જવાબ આવવાનો એક. પછી બે મૂકીએ એટલે છ, છ ઓછા બે એટલે ચાર. જવાબ અલગ અલગ આવે છે, એટલે આ પણ સમાન વિધેય નથી. ત્યાર પછી છેલ્લો જોઈ લે, આ એક ચાર ના ચાર ને છ એક્સ વત્તા એક. હવે આ પહેલાં જીરો મૂકવાનો, આમાં જીરો મૂકે એટલે તો આમાં જીરો મૂકે એટલે જીરો જ થઈ જવાનો, એટલે પહેલો જવાબ એક. આમાં જીરો મૂકે એટલે આમાં બી એક. ત્યાર પછી બીજામાં જોઈએ, એક એક જવાબ તો એક એક આવી ગયો. ચલો ત્યાર પછી પહેલાંમાં તો આનો એક એક જવાબ આવી ગયો. હવે એક મૂકીએ, એક મૂકીએ એટલે ચાર, એટલે અહીંયા આવવાના ચાર ને અહીંયા આવવાનો એક, એટલે એકમાંથી ચાર જાય તો ઓછા ત્રણ, ને અહીંયા કેટલા મૂકવાના? એક, એટલે સાત. એટલે એ પણ કેવું સમાન વિધેય નથી, એ રીતનો જવાબ આવશે. ત્યાર પછી એક્સનો વર્ગ છે અને છેદમાં એટલે એક્સનો એક્સ ઓછા બે ને એક્સ વત્તા બે આવું થશે તમારું, અને છેદમાં એક્સ ઓછા બે છે, આ તો ઉડી જશે, એટલે એક્સ વત્તા બે વધવાનું. હવે એક્સ વત્તા બે વધે એમાં તમારે કિંમત મૂકી દેવાની. એક્સ વત્તા બે વધે તો પહેલાં જીરો મૂકીએ એટલે બે જ આવે, પછી એક મૂકીએ એટલે ત્રણ આવે, અને પછી ઓછા બે મૂકીએ એટલે જીરો આવે, અને પછી તેનો સરવાળો અને બાદબાકી જે આપેલું છે તે કરી દેવાનું. ત્યાર પછી એફએક્સ છે બે એક્સનો વર્ગ વત્તા એકના છેદમાં એક્સ, આ આપણે કિંમત મૂકવાની, એકવાર ત્રણ મૂકવાના છે અને એકવાર ઓછા ત્રણ મૂકવાના છે, એટલે એ પણ આવી જાય અને બંનેનો સરવાળો કરી દેવાનો. અને છેલ્લો દાખલો છે પંદર છે, આ પંદર એક્સનો ઘન ઓછા ચાર એક્સનો વર્ગ, એમાં એફ ટુ એટલે એકવાર એક્સ બરાબર બે મૂકવાના, એકવાર એક્સ બરાબર એક મૂકવાનો, અને પછી જવાબ આવે તેનો ભાગાકાર. આ બધા દાખલા આપણે બનાવેલા છે, એના વીડિયો પ્લેલિસ્ટમાંથી જઈને જોઈ લેજો, એટલે તમને એમાં મુશ્કેલી નહીં થાય. પ્લેલિસ્ટ છે તો આપણી એ બાજુમાં પ્લેલિસ્ટમાં જઈને આ તમે જોઈ લો તો તમને સારા એવા જવાબો બધા મળી રહેશે. આભાર.